ધારી પત્રકાર એકતા સંઘ દ્વારા આજે તારીખ ત્રીસ ચાર બે ના રોજ સવારે દસ વાગે તમામ પત્રકારો ભેગા મળીને નર્મદેશ્વર મંદિર ખાતે ભવ્ય શોક સભા રાખી હતી ત્યારબાદ મૃત્યુ પામનાર લોકોને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી ધારી તાલુકાના તમામ પત્રકારો ત્યારબાદ મામલતદાર કચેરીએ પહોંચીને ધારી મામલતદાર મામલતદારને આતંકવાદીઓ વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું

Get ready.